હું સિરાજ મંસૂરી, અરવલ્લી જિલ્લા ગ્રાહક સુરક્ષા પરિષદ ડિરેક્ટર. આજે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ ચોવીસ ડિસેમ્બરના ઉપલક્ષમાં આજે કે એન શાહ હાઈસ્કૂલ મોડાસા ખાતે ગ્રાહક સુરક્ષા સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી, પુરવઠા અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, મુખ્ય વક્તા શ્રી કિશોરભાઈ દવે વગેરે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ એવો છે કે સરકાર દ્વારા ગ્રાહકોને ગ્રાહકોમાં જાગૃતિ આવે એ હેતુસર કાર્યક્રમો કરવામાં આવે છે. આવા અસંખ્ય દર વર્ષે ને વર્ષે વારંવાર કાર્યક્રમો કરવામાં આવે છે. તેમજ મહિને મહિને પણ અમે અલગ અલગ ગામડામાં, અલગ અલગ તાલુકામાં કાર્યક્રમો કરીએ છીએ ગ્રાહકોમાં જાગૃતિ આવે એ હેતુથી. ગ્રાહક છેતરાય છે અને એને યોગ્ય માર્ગદર્શન નથી મળતું, એના માટે અમારી અરવલ્લી જિલ્લા ગ્રાહક સુરક્ષા પરિષદની કાર્યાલય અહીંયા મોડાસા ખાતે છે. આજ દિન સુધી લગભગ આ છેલ્લા વર્ષમાં બે હજાર ચોવીસમાં પોણા બસો જેટલી ફરિયાદો અમારા ત્યાં આવેલી છે. તેમાંથી દોઢસો જેટલી અમે પ્રી લિટિગેશનથી પૂરી કરી છે, જેમાં ગ્રાહક અને વેપારીને બોલાવી, ઓફિસે બોલાવી અને બંને વચ્ચે સમાધાનકારી વલણ અપનાવેલું છે. તેમજ પચીસથી વધારે ફરિયાદો, ફરિયાદી નંબર એક તરીકે હું અરવલ્લી જિલ્લા ગ્રાહક સુરક્ષા પરિષદના પ્રતિનિધિ તરીકે હું ફરિયાદી નંબર એક અને ફરિયાદી નંબર બે તરીકે જે ગ્રાહક હોય તે રીતે દાખલ કરી અને લગભગ ચાલીસથી પચાસ લાખ જેટલું વળતર આ વર્ષનું અમે અપાવરાવેલું છે. ઘણા વર્ષોથી, દરેક વર્ષોનું ગણવા જઈએ તો ઘણું બધું થાય છે, પણ આ છેલ્લા વર્ષનું આપને ગણાવ્યું. આ રીતે અમે ગ્રાહકોમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય અથવા તો કોઈ સલાહની જરૂર પડે તો અમારો સંપર્ક કરી શકે છે અને અમારી અમારા કાર્યાલયે ફરિયાદ આપી શકે છે.
ગ્રાહકો કેટલી ફરિયાદો આવે છે?
ગ્રાહકોની ફરિયાદો આવતી રહે છે, જે જે પ્રમાણે આપણે વીમા કંપનીએ ક્લેમ ના મંજૂર કર્યો હોય, પછી ભાવ વધારે લીધો હોય, એમઆરપી કરતાં ભાવ વધારે લે, એની પણ ફરિયાદો આવે છે. પછી એક્સપાયરી ડેટ વીતી ગઈ હોય અને એના પછી પણ વેચેલો માલ વેચેલો હોય એવી પણ ફરિયાદો આવે છે. મેડિક્લેમ વગેરે વીમા કંપનીઓ પહેલાં વીમો ક્લેમ ના મંજૂર કરે છે, પણ જ્યારે કોર્ટમાં જાય છે ત્યારે એને મંજૂર થાય છે. એ રીતે પણ અમે ઘણું બધું વળતર અપાવડાવેલું છે.